વડોદરા મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સયાજીપુરા અને મકરપુરામાં ફાયર સ્ટેશનની મંજૂરી આપવામાં આવી વડોદરા શહેરમાં હાલની બાવીસ લાખની વસ્તી રહે છે જ્યારે આગામી સમયમાં વસ્તી વધવાની પણ શક્યતા છે ત્યારે વડોદરા શહેરમાં નવ જેટલા ફાયર સ્ટેશનો કાર્યરત છે ક્યારે વડોદરા શહેરને સુવિધા અને કુદરતી આફત માટે વિવિધ બનાવ બનતા હોય છે ત્યારે ફાયર બ્રિગેડની જરૂર પડતી હોય છે અને ફાયર બ્રિગેડ કાર્યરત હોય છે જ્યારે વડોદરા શહેરની સલામતી સુરક્ષા માટે વડોદરા મહાનગરપાલિકા દ્વારા બીજા આઠ જેટલા પાર્ટ સ્ટેશન બનાવવામાં આવશે જ્યારે વડોદરા મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સયાજીપુરા અને મકરપુરા ફાયર સ્ટેશન મંજૂરી આપવામાં આવી છે જ્યારે આગામી સમયમાં હરણી અને ગોરવા સ્ટેશન પણ મંજૂરી માટે આવેલ છે જે સ્થાયી સમિતિમાં ટેન્ડર મંજૂર કરીને બનાવવામાં આવશે જ્યારે આગામી સમયમાં બિલ સેવાસી અને સોમા તળાવ વિસ્તારમાં પણ ફાયર સ્ટેશન અને ગાજરાવાડી અને તરસાલી વિસ્તારમાં પણ ફાયર સ્ટેશન બનાવવામાં આવશે વડોદરા શહેરના નાગરિકોમાં સુવિધાઓમાં વધારો થાય તેના માટે વડોદરા મહાનગરપાલિકા ધ્યાન આપી રહી છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સ્ટેશન માટે આયોજન કરી રહ્યું છે વડોદરા મહાનગરની હાલની વસ્તી બાવીસ લાખ છે અને જેમ જેમ વખત જશે એ પ્રમાણે શહેરીકરણના વ્યાપના લીધે વડોદરા શહેરની વસ્તી પણ કૂદકેને ભૂસકે વધતી જવાની વડોદરા શહેરમાં હાલ નવ જેટલા ફાયર સ્ટેશનો કાર્યરત છે આગામી સમયમાં નાગરિકોને સારી સુવિધા મળે વડોદરા શહેર તમને ખબર છે કે ચાર દરવાજાની વચ્ચે ગીચ વિસ્તાર છે એટલે આજુબાજુ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે અને હોરિઝોન્ટલ વિકાસ પણ વડોદરા શહેરનો થઈ રહ્યો છે ત્યારે કોઈપણ આગના બનાવો બને અથવા કોઈ પણ કુદરતી આફત આવે એ વખતે કે વડોદરા શહેરનું ફાયર વિભાગ છે એ ખડે પગે હાજર રહેતું હોય છે પૂરની પરિસ્થિતિ હોય ગણપતિ મહોત્સવ હોય દશામાનો તહેવાર હોય કે કોઈપણ જાતનો ભૂકંપની પરિસ્થિતિ હોય વાવાઝોડું હોય ત્યારે ફાયર સ્ટેશનની વિશેષ મદદની જરૂર પડતી હોય છે અને વડોદરા શહેરની સલામતી સુરક્ષા માટે વડોદરાનું ફાયર સ્ટેશન ડિઝાસ્ટર મેનેજમેન્ટનું એક અગત્યનું અંગ છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે નવ ફાયર સ્ટેશન છે એ ઉપરાંત બીજા આઠ જેટલા ફાયર સ્ટેશન બનાવી અને લગભગ થી સત્તર જેટલા ફાયર સ્ટેશન બના થાય એ પ્રમાણેનું આયોજન હાથમાં ધરવામાં આવ્યું છે લગભગ બસો એંશી જેટલા નવ ફાયર સ્ટેશન પ્રમાણે સ્ટાફની ભરતી કરી દેવામાં આવી છે અને આજે નવીન ફાયર સ્ટેશન બની રહ્યા છે એમાં ઘણા બધા ફાયર સ્ટેશનોમાં સ્ટાફને રહેવા માટેના ક્વાર્ટર અને ફાયર સ્ટેશન બંને કમ્બાઈન રાખવામાં આવે છે જેથી કરીને જે ફાયરમેન છે એ સ્થળ પર જ હાજર હોય તો ઘરેથી આવું બનાવવા સ્થળે જવું વ્હીકલ લેવું આમાં સમય બગડતો હોય છે એટલે આપાતકાલીન વ્યવસ્થામાં ખૂબ સરળતા મળે અને જે ફાયરનો સ્ટાફ છે એને પણ સુવિધા મળે એમનું પણ આર્થિક સામાજિક જીવન ધોરણ સચવાઈ રહે અને ઇમરજન્સીમાં કામ લાગે એ પ્રમાણે આયોજન કરવામાં આવે છે